રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. ગુજરાતીમાં બોલે તો શુભ સવાર તમને બધાને. સ્વાગત છે ભાઈ તમારું બધાનું મારા અને આ નનકા એવા કોણ છે? તમારું નામ શું છે? હે, કેવું? ખુશીબેન. તો મારા અને આ અમારા નનકા એવા ખુશીબેનના ત્રણ દિવસની રજા પછીના નવા દિવસના તાજા તાજા વહેલી સવારના વ્લોગ વિડીયોમાં અત્યારમાં હું ને ખુશીબેન બે તૈયાર થઈને ક્યાં પૂગી ગયા હવે છે તો ગાઈઝ, this is આપણી કર્મભૂમિ એટલે કે દુકાને. આવી બધી દુકાનોના શટરને એવું બધું ખોલ્યું, દીવાબત્તી કરી નાખી છે અને ખુશીબેન જો અહીંયા બેઠા છે ખુડચીએ અને આપણે થોડું જાજુ કામકાજ છે, એ બધું અત્યારના પોરનું કરી નાખવી. તો ફ્રીજ બંધ છે, બહુ મૂકી દેવી અને ફ્રીજને પણ ચાલુ કરી દેવી. રવિવાર છે એટલે અમારા ખુશીબેન સવારમાં આવ્યા છે દુકાને. હા ખુશી દીદી, સકલાને દાણા નાખવા છે ને હવે? અમારા સકલા એ બર્ડ ફીડર ખાલી કરી નાખ્યું છે અને દાણા નાખવાના છે, પણ દાણા આપણે અહીંયા ખૂટી ગયા હતા જે ઠેલી ભરીને હતા ને એ, એટલે હે ને ઘરેથી અહીંયા છે. અત્યારે હું એટલે લેતો આવ્યો હું જબલું ભરીને. તો હાલો હું ને ખુશીબેન બે ચકલાને દાણા નાખી દેવી અને બર્ડ ફીડર ભરી આવી. પેલા છે ને આ થેલીને અહીંયા મૂકી અને આપણે બર્ડ ફીડર લેતા આવી, કેમ કે થઈ ગયું છે ખાલી. ખાલી કાલનું થઈ ગયું હતું, પણ કાલ છે ને દાણાનો સ્ટોક આપણી પાસે એટલો જ હતો કે આપણે સહી નાખ્યું ત્યાં નાખી નાખ્યું, દાદા નતા તો બર્ડ ફીડર કાલ નહોતું વધ્યું. જો હાવ એટલે હાવ ખાલી કરી ગયા, મારી પાસે કાંઈ નથી વધ્યું. તો હવે છે ને પહેલાં બર્ડ ફીડર ભરવી અને પછી ચકલાને દાણા. ગાઈઝ, ફાઇનલી આપણું બર્ડ ફીડર છે ને એ ભરાઈ ગયું છે અને એને એની જગ્યાએ મૂકી દેવી અને પણ સકલાને દાણા નાખી વાળા છે. અમારા ખુશીબેન પાછા નાખવા ગયા છે. નાખ્યા તે? હે, નાખવા માંડો. આ શું બનાવ્યું? હે, આ અમારા ખુશીબેનની ચકલી છે અને આ હાંખ્યો છે અને એક સુરજ દાદા દોર્યા છે. શું દોર્યું છે રેખા? હે, શું બનાવ્યું છે? હે, એ કોલી છે? હે, હું બીજું શું છે? તી તી કે તો કેમ હાથ કરવાનો હોય શકલાને?
હે ટાઈમની વાત કરું ને તો અત્યારે ટાઈમ થયો છે બપોરના દોઢ વાગ્યાનો. દોઢ વાગ્યાનું નામ સાંભળીને તમને બધાને એમ થતું છે કે it is time to buy એકટાણા કરવાનો, પણ you are absolutely wrong brother, because it's time to this is નાકા ફેરવવાનો. કારણ કે આપણે હવે ભાઈ ખેડૂ માણાને, ખેડૂ માણાનું કામ શું હોય? ખેતી કરવાનું. એટલે આપણે છે ને આ પાછળ જે ખેતર દેખાય ને એ ખેતર આપણું નથી, એ હે ઓઘડા બાપાનું. અને એ ખેતરમાં આપણે પાર્ટનરશીપમાં માંડવી કરી છે. તમને બધાને એમ થાય કે પાર્ટનરશીપમાં માંડવી કેમ કે ઘણા એને ભાઈ ઇંગ્લિશમાં ન ખબર પડે, તો શુદ્ધ ગુજરાતીમાં કહું ને તો આપણે ભાઈ આમાં ભાગ્યું વાવ્યું છે અને મસ્ત મજાની માંડવી કરી છે. વરસાદ કાંઈ આવતો નથી એટલે પાણી પાવાનું ચાલુ કર્યું છે. તો સવારની લગભગ સાડા નવની લાઇટ આવી છે અને પાણી મૂક્યું છે વહેતું. અને જો અત્યારે વરસાદે ચાલુ જ થયો. હવે વરસાદે એવો ભમરાવો છે ને કે છાંટા આવીને વિયા જાય છે, વેળા આવી આવીને માથે વાદળ જોવો ને તો એમ થાય કે હમણાં વરસાદ તૂટી પડશે. એવું ભાઈ જરીએ નથી. આ તો અમારું મન જાણે અમે કેમ આમાં પાણી વાવવી છે. એક તો સાહ મોટો છે, તમે જુઓ કેરા કેવડા લાંબા છે. જો ઠેઠ ઝૂમ કર્યું એટલે તમને ખ્યાલ આવે. ઓલે આપણે પાણી દેખાય ને ત્યાંથી જે શેઢો દેખાય ને ત્યાં પાણી ફૂગે ને ત્યારે ભાઈ નાકું ફેરવવાનું થાય છે. સવારના હજી સુધીના નવ કેરા પીધા છે. આવી કંઈક હાલત છે. હમણાંથી પાણીની તાણ પડી ગઈ છે ને એટલે પાણી નથી હાલતું. તો હે ને હવે જવું છે એકટાણું કરવા. એ હાટું હે ને હવે આપણે આ અને ઓલચુનો આ બે ચેરામાં પાણી રેલ મૂકવું છે અને આ નાકું ફેરવી અને પછી હે ને ભાગી જવું છે બપોરો કરવા. અને આજ કેવું થયું છે કે સવારના હે ને અશોક કાકા પાતામાં પાણી વાળે છે માંડવીમાં અને આપણે અહીંયા પાણી વાળવી છે. તો એક વખત હે ને આ ધોરિયો રહ્યો ને એનો સંભાળી લેવી. ધોરિયો સંભાળી લેવી મતલબ કે એ ફૂટી જાય એવું નથી ને એ છે જોતા જ આવી, પછી નાકું ફેરવી નાખી અને પછી ભાગી જાય બપોરો કરવા. આપણે આ કેરો રહ્યો ને ત્યાંથી પાવાનું ચાલુ કર્યું તો હજી જો ઓલા પણ પાવડો પડ્યો ને ત્યાં જ પૂગ્યું છે. હજી અહીંથી આમ પાવાનું બાકી છે અને ઓલી બાજુ ત્રણ કેરા બાકી છે. તો હાલો ભાઈ ધોરિયો ઓલરેડી કમ્પ્લીટ છે, ક્યાંય એટલે ક્યાંય ફૂટવાની કે એવી કાંઈ બીક જેવું દેખાતું છે નહીં. ધોરિયો આપણે સંભાળી લીધો છે, ધોરિયો કમ્પ્લીટ છે. તો હવે હે ને નાકું ફેરવી અને પછી આપણું રોયલ ભટભટિયું રહ્યું ને એને મૂકી દેવી ઘર બાજુ રહેતું. હમણાં તમે જોયું ને કેવા સાંટા હતા, અત્યારે તડકો નીકળવાની પાછી શું કહેવાય તૈયારી છે. આવું છે ભાઈ અમારે ખેડૂ માણાનું. એમાંય લાઇટ હેરાન કરે છે. સવારની ત્રણ ચાર ઝટકા મરાવ્યા ને એના લીધે ઠેઠ અડધે પાણી પૂજ્યું હોય ને કાં પરવા તૂટી જાય, પછી પાછી લાઇટ આવે પાછું પાણી જવા દેવાનું, આવું કંઈક છે. બાકી અમારે પાડોશી તે જગુભાઈ તે હે ને માંડવીમાં ધોરિયા નાખવા આવ્યા હતા, તો એ ધોરિયો નાખી અને હવે ધોરિયો માંડવીમાં પાણી પાવા હાટું કરે છે ને એની તૈયારી કરે છે. જો ઓલા શેઢે છે નેડું પડ્યું એને જમી બે હે. તો હાલો એક નાકું ફેર્યું ને પછી હે ને ખાવી ભૂખ પેલા, ભૂખ પેલા બને રોટલા પેલા. ઘરે આવીને મસ્ત મજાનું એકટાણું કરી લીધું હે. અને અહીંયા આપણે પૂનમબેન વાટે છે.
પૂનમબેનને રોટલી આપી દીધી. હવે છે ને અહીંયા એના મમ્મી પણ વાટે છે, આપણે બધું બેન. લ્યો, એને બધા એને બપોરા પાણી થઈ ગયા છે અને મસ્ત મજાના લીમડાના સાંયે શું કહેવાય આરામ ફરમાવી રહ્યા છે. અને આપણે હવે છે ને પાછું આપણું આ લીલા કલરનું ભટભટિયું, આપણે પાસે બે ભટભટિયા છે, એક કાળા કલરનું અને એક આ લીલા કલરનું. This is લીલા એનફિલ્ડ, this is કાળા એનફિલ્ડ. તો આપણે લીલા કલરનું એનફિલ્ડ રહ્યું ને એ લઈને પાછું વ્યૂ આવવાનું છે કરાવે પાણી પૂરો કરવા ગયો ને એ પહેલાં આપણે ઉલચુરના જે બે પાળિયામાં રેલ પાણી મૂક્યું હતું ને એ બે પાળિયા ભરાઈ ગયા છે. અને અત્યારે એન્ચુરનું જે છેલ્લું શેઢા પાણીનું પાળિયું હતું ને એમાં પાણી ચાલુ કરી અને હવે જવું છે પાણી સંભાળવા. પાણી સંભાળવા મતલબ કે જોવા કે ક્યાંય પાળિયું ફૂટી નથી ગયું ને એમ. અને તમારે રેલ પાણી મૂકવું હોય ને તો એનો એક ફાયદો છે ને એક ગેરફાયદો છે. ફાયદામાં એવું છે કે તમે ઘડી બગડી ક્યાંક જવું હોય ને તો જઈ શકો હો. ગેરફાયદો શું છે એ તમને કહીશ નહીં, બતાવું લાઈવ. ગેરફાયદો આ છે કે એ પાણી રહ્યું ને એ પછી રેઢિયાર થઈ જાય છે અને ત્યારે ક્યાં ઘૂસી જાય ને એનો કાંઈ નક્કી જ નથી રહેતું. તો એમાં ગેરફાયદો શું છે ખબર છે? હું એ પાણી રેલ મૂકીને જોતો ને બેમાં, એ અહીંયા સોમાં છે પાવો ધોવાઈ ગયો હતો. આ જે રહ્યો ને એ તો એ પાવો ધોવાઈ ગયેલો હતો ને એના લીધે ઓલપીરના પાળિયાનું પાણી ફૂટી અને આ છેલ્લા પાળિયામાં આવ્યું અને આ પાળિયાનું પાણી ફૂટી અને બધું છે ને ગેરકાયદેસર જગુભાના ઓલામાં આ બોર્ડર ક્રોસિંગ કરી અને પ્રવેશી ગયું છે. તો અત્યારે તો પાળી જેવી તેવી હાંધી નાખી છે અને પાણી એમ હેઠું મીંડું છે હાલવા, હવે જાજુ બાકી નથી. તો ઘાયે ઘા આપણે જઈ અને નાકું ફેરવીએ ને કાં શું કહેવાય હેઠ ઉગી જાય એટલા શેઠે. અને આંચોરનો આડજો હવે પી ગયો છે. હવે જવા દેવાનું છે આપણે જે યાર રહ્યો ને પાણીનો એની ઓલકે પાંચ સો પાળિયા બાકી છે ને એમાં પાણી. તો પછી અહીંયા તે એક ઠેકાણે પાવો ફૂટી ગયેલો હતો અને ત્યાં તે થોડુંક ખાંધું એવું ત્રણ ચાર જગ્યાએ પાવો ફૂટી ગયો હતો ને ચોમાસે વરસાદમાં એ હાંધી નાખ્યા છે કમ્પ્લેટ. એટલે શું છે કે પાણી ખોટું વીયું ન જાય. આજની આપણી પાણી વાળવાની જે નોકરી છે ને એ થાય છે અત્યારે અહીંયા પૂરી. એમાં એવું છે કે આપણે ખેતીવાડીમાં જે ફૂલ પાવરનો વારો હોય ને એ સવારમાં સાડા નવથી માંડી અને સાંજના સવા પાંચ વાગ્યા સુધીનો હોય છે. તો એ અત્યારે પૂરો થઈ ગયો છે. અને અત્યારે આપણે પૂગી ગયા હવે કૂવે. અને કૂવામાં છે ને સવારની મોટર ચાલુ હતી ને તો જો ઓલા આપણે અહીંયા પાદેવું બેઠું એ દેખાય છે, ત્યાં પાણી હતું ત્યાંથી આટલું હેઠું ઉતરી ગયું છે. એક જ ધારી મોટર ચાલુ હતી, વચ્ચે એકવાર લાઇટ ગઈ હતી તો હવે લાઇટ વહી ગઈ છે.
એટલે ઓટો કટ કરી દેવું બંધ, અને એને વચ્ચે કરી દેવાનું, અને ઝટકો છે એને કરી દેવાનો છે ચાલુ. તો આપણો ઝટકો ચાલુ થઈ ગયો છે. હવે એની નોકરી ચાલુ, અહીંથી આપણી નોકરી પૂરી અને ઢાંકણી વાંસી દેવી. મોટર થઈ ગઈ છે બંધ. હાલો હવે કુવાને બધાને બાય બાય બોલી અને આપણે છે ને પાછું જો ઠેઠ ઓલા ઝાડવા દેખાય ને, આ પીપરને એવું દેખાણું ના, ઠેઠ જવાનું છે. કેમ કે આપણું ભટભટ્યું ત્યાં છે અને ત્યાં જ આપણે પાણી વાળતા હતા. ધોરિયો ત્યાં હા છે એટલો શેઠો, અને આપણો કૂવો છે ને એ તે એટલા શેઠે છે. કેટલા આ એક આવડું, આ એક, આ એક, આ અને એક એની પછીનું ચાર પાળિયા બાકી રહ્યા છે. બાકી બધું પી ગયું એટલું. હવે કાલ પાછું લાઇટ આવે ને એ પછી વારો. ફાઇનલી ગાઈઝ, આપણે પાછળ આજે બે તારની બોર્ડર લાઈન દેખાય ને સરહદ, એને ગેરકાયદેસર રીતે પાર કરી અને એન્કરની પાર એટલે કે સુરક્ષિત બારા નીકળી ગયા હવે. અને પાણીના ડબલાને હવે મૂકી દેવી અહીંયા, અને આજે સલાખ હુયું ને એને આમાંથી ઘોંકાવી દેવી એટલે રાતે પવન ઉડી ન જાય. અને આ ખાટલો રહ્યો ને ભાઈ, એની બારામાં કોઈ કાંઈ કોમેન્ટ બોમેન્ટ કરતા નહીં, નકર કાયદેસરની બાકાજી બોલી જાય. અને ખાટલાને આપણે કહી દેવું બાય બાય, કેમ કે આજે એને આપણને બહુ જ સાથ આપ્યો છે. સવારના સાડા નવથી અત્યાર સુધી આપણને સહન કર્યા, એની મહાનતા કહેવાય. અને હવે છે ને આપણે આપણી મહાનતા દેખાડવાની છે. અહીંયા છે ને બીજી બોર્ડર દઈ દેવાની છે, એટલે કે ઝાંપો દેવાનો છે. તો ઝાંપો દઈ દેવી અને આપણું રોયલ પટપટ્યું લઈ ભાગી દેવી હવે ઘર ભેગી.
તો અત્યારે ટાઈમ થયો છે રાતના લગભગ સાડા નવ વાગ્યાનો અને it's time તો આપણા વ્લોગને હવે અહીંયા ભાઈ પૂરો કરી દેવાનો, કેમ કે આજનો આપણો દિવસ અહીંયા પૂરો થઈ ગયો છે. અને અત્યારે આપણે જે વાવ પાણી કરીને જે મિટિંગ જામે ને એ મિટિંગ પૂરી થઈ ગઈ છે. બધા એટલે બધા જો હુવા ભાગી ગયા છે,
ખુડેશી ખાલી થઈ ગઈ છે અને ખેડૂએ પથારી કરી અને હુવાની તૈયારી કરી વાળી છે. જો આપણા બધા બદુડાય તે જો આરામમાં વ્યા જાય.
હવે હું એકલો બેઠો હોઉં. ચાલો આપણે થઈ જાય ઊભા અને આજના વ્લોગને, આજના દિવસને અને આજની આપણી મિટિંગને અહીંયા પૂર્ણાહુતિ જાહેર કરવી છે. મળશું કાલ સવારમાં નવા દિવસના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ. અને ઓલું લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને એવું બધું જે કંઈ કરવાનું હોય ને એ બાકી હોય થોડુંક કરતા આવો. હાલો.